આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે નવા વર્ષના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના Gujarat રાજ્યમાં સૌપ્રથમવાર વર્ષ 1939માં થઈ. ત્યારબાદ બોડેલી વિસ્તારમાં ખેડૂતોનો પણ ઘણો એવો સારો વિકાસ થયો. એ સાથે જ સહકારી ક્ષેત્રે વિવિધ સંસ્થાઓ પણ ખૂબ સારો એવો વિકાસ થયો. અગાઉના વર્ષોમાં જે રીતે સહકારી ક્ષેત્રો સહકાર રહ્યો છે, એવા જ સહકાર જળવાય તે હેતુથી જ નવા વર્ષનું સ્નેહ મિલન યોજાયું છે. આ પ્રસંગે જ જેતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા સહિત ભાજપ કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાથે સાથે વિઘ્નહર્તા ગણેશજીને પણ આ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
જયંતિભાઈ રાઠવા સાહેબ, માજી સાંસદ માનનીય ગીતાબેન.
ऐसा अभी मॉइस्चर, यानी यहाँ हवा बोलते हैं, कपास में मॉइस्चर ज़्यादा आ रहा है, तो हमारी जो कपास खरीदी रहेगी वो 8% मॉइस्चर से लेके 12% मॉइस्चर तक ही सीमित है। हम 12% मॉइस्चर के ऊपर कपास खरीद नहीं सकते।
બોડેલી એપીએમસી મુકામે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બોડેલી સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર તમામ બોડેલી તાલુકાના ખેડૂતો, મંડળીઓના સભાસદો, પ્રમુખ મંત્રીશ્રીઓ તમામ લોકોએ હાજરી આપી હતી. એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનાર નવું વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ખેડૂતો માટે લાભદાયી નીવડે એ માટેની ભગવાનને પણ પ્રાર્થના કરી છે. અમારા પ્રોગ્રામને માન આપીને મહાનુભાવ ત્રણ ધારાસભ્યો, માજી ધારાસભ્ય ગીતાબેન, જસુભાઈ રાઠવા સાહેબનો સંદેશો પણ હતો અને એમની પણ લાગણી અને એમના માંગણી પણ અમારી જોડે રાખીને એ હાજર રહ્યા હતા અને એમને પણ ખેડૂતોને સારો સંદેશો આપ્યો છે, શુભકામનાઓ પાઠવી છે. એ બદલ એમનો પણ આભાર માનીએ છીએ. અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર તમામ હાજર હતા, એમનો પણ અમે આભાર માનીએ છીએ અને આજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ બહુ સક્સેસ ગયો છે, એના માટે પણ તમામ આમંત્રિત મહેમાનો જે પણ આવેલા છે એમનો અમે આભાર માનીએ છીએ. Yashpalsinh Thakor, vice chairman, Bodeli APMC.